રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તમે 9:30 વાગ્યા ને બાજુ ઝીણા મોટું બધું કામકાજ કરી લીધું ને એવું ભીહું બાંધવાનું જો ભીહું બાંધવા આવ્યું, ભીહું બાંધે ને પછી જવાનું હોય જામનગર. થોડું ઘણું મારે લેવા કરવાનું બાકી છે ને, હમણાં આવે મામાના દીકરાના લગ્નથી થોડું ઘણું લેવા કરવાનું બાકી છે. હું કાંઈક આજ લેવા પછી લગભગ આજ બપોર પછી ના મામાના દીકરાને ઘેર જાય કે આજ જ્યાં કાલે જ્યાં કંઈ પાકું ને જેદું જાય તેદું તમને દેખાડી. જો મારે જીરું આટલું ઉપડ્યું ને હજી આ આટલું બધું બાકી છે. જો તમને દેખાડે એટલું આ રહ્યું ને, આ એક પાર્યું ને આ ઓલું અડધું પાર્યું, એટલું ઉપડ્યું ને બાકી આ બધું બાકી છે. એ ધીરે ધીરે બે થોડાક દી થાય તો એ ઉપડે જશે. આજ ત્યાં મજૂર અમારે પાડો ને એના ઉપાડવા ગયા, જો એ તમને દેખાડે. કાલે એમાં જે ઢેલી આવ્યો હતો ને એ પાસે ઢાલું ભરવાના આગા જરીએ પાડોશમાં જ છે પાડો. એ પાછા અમારા જે ભાગ્ય હોય એ ને એ બે જે છે ને કે હગા થાય એટલે એ એકબીજાને ઢાલા એ દર ફેરે એ જ કરે. તો એ રીતના બેયનું કામ થઈ જાય ને બે વાતું એવું બધું છે. ચાલો ભેહું બાંધ લે ને પછી ભેહું નાખીને જામનગર જાય ધીરો ધીરો. આજ Mahashivratri છે તો આજ તમને બધાને Mahashivratri ni hardik subhakamna. Jamnagar આપણે ખંભાળિયા નાકાની બાજુમાં જે આવેલ છે મહાદેવ ભગવાનનું મંદિર, હારામાં હારી ટ્રાફિક છે, તમને દેખાડ આગળ. જે કા શ્રી વૈજનાથ મહાદેવ મંદિર છે, ત્રણ મંદિર છે મહાદેવના. પછી એક આ છે હાટકેશ્વર મહાદેવ મંદિર, ને એક વાર પાછળ બી એક મંદિર, ભાંગનું વિતરણ પણ થાય. તો એવું બધું હે. હાલો.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે 4 વાગે સીતારામને કારણ કે હવે નહીં હે ને પછી કંઈ વિડીયો નહોતો બનાવ્યો, થોડા કામકાજમાં હતા. ને યોગેશ જામનગર ગયા હતા, એની જામનગરનો વીડિયો બનાવ્યો હોય કે ન બનાવ્યો એ તો મને નથી ખબર, આખરે પૂછે ને એને અહીંયા જાઉં લગ્નમાં અગાઉ એના મામાના છોકરાના લગ્ન હે તે જાય મા દીકરો બે અગાઉ પાછા બે દિવસ ભાગે છે વરે, પછી અમે બધા ભેગા જાય. ને અટાણે તો તડકો એવો હે ને અહીં ઢાકલા જેવું હે, પણ હે ને અહીં ગરમી હદ બહાર હે. કાલે બગીચો પીવરાયો પણ હવે એ નથી થતું પીવરાયું. જો ના હુકાય તે ફૂલ બસ એવું હે. ને જીરામાં ત્યાં જીરું ઉપાડવાનું બંધ રાખ્યું હતું. હાલો હું હે ને દેખાડા કેટલું ઉપાડ્યું આ બગીચા. ને મારા આંબામાં હે ને ઢેગલો મોર આવ્યો, હવે કેટલોક રીએ પવન કેવોક રેવા દઈએ, કેરીઓ ખરે જાય અડધી જ છે.
જે ઝીણી ઝીણી મન તા ભાવે ને કેરી. હું કાશિયું ખા, ચટણી ને મીઠું નાખે. બાકી હું મને કેરી ન ભાવે. રો ઈ જાડો મોટો ભાવે, હું થોડો ઘણો ખા કા પિયા. ઈ ટાઢો હોય ને ફ્રીજનો તો. પછી મને કેરી ન ભાવે. અમારે આંબા મલક બધા હે, પણ મન ન ભાવે. બધા કહે કે તુને કેરી ન ભાવે, ઈ એક હોય કહેવાય, પણ મને પહેલેથી કઈ જઈને અનખી પડે ગઈ, કેરી ન ખા. ને જો એટલું ઉપડ્યું, દોઢ પાડી હોય ને તો ઉપડ્યું. હા હા હાસી ઓલી ગમ ઉપડે ને ઓલો ખાસો ઉપડે. ને આ છે ને બંધ રાખ્યું, કીધું તું જ એક દી વિડીયોમાં કે બીજે જવાનું હે પાડોશમાં ઉપાડવા, તો ના ઉપાડે હજ. ને સીકુય મલક બધા આવ્યા. સીકુ તો હું તો જોવાય ના આવતી સીકુડીમાં, ઓછા ભાવે. પાછા પાકે ને ત્યારે વળે થોડુંક ઓલું કામ જ્યુસ કરીએ સીકુનું, પણ હજે પાક્યા ને કાસા ઝીણકા મલક બધા. પછી અમારે ભાગ્યા ને છોકરા આવે ને એ સંતરાય ન રહેવા દે. ને એક ટમેટી છે, પણ મલક બધા એમાં ટમેટા હે, મેં જોઈએ લૂ લાગે ને કોઈ આ એવી લાગે ભાણવે તો બાકી બહાર નહીં. ના ડુંગર છે ને મારા બાપાને પાસે જે હવે ટમેટા થઈ ગયા. આ ટમેટાનું હિયાક બહુ મીઠું થાય. આમાં સંતરીને જો આમાં એટલો મોરે અવાર બહુ મોર રહ્યો. તો હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દેજો. હમણાં થોડાક શોર્ટ વિડીયો આવી છે, તો પહેલેથી સોરી. શોર્ટ વિડીયો આવવાનું કારણ એ છે કે યોગેશના લગ્નમાં જાય ને હું આથી ટ્રાય કરી પૂરેપૂરી જેટલા બનાવે છે ને. લગ્ન તો હજી વાર છે 2-3 દીની, એ અગાઉ જાય ખાલી રોકાવા. પછી એનાથી એ થોડાક બનાવી છે ને થોડાક હું બનાવવા. 5 મિનિટના કદાચ આવે હગે, તો થોડો એડજસ્ટ કરી લેજે, કારણ કે અંગતના પ્રસંગ છે ને એટલે જવું પડે એ છે ને. તોય મેં કીધું તો ખરી કે વિડીયો બનાવે તો એને યાદ દેવડાવવું પડે ના, પછી બધા હોય ને તો ભૂલે છે. બધા એકદમ માંડ ભેગા થયા હોય. યોગેશ ને મા દીકરો જો તૈયાર થઈને ઠેલો ભરે ને જાય લગ્ન કરવા. આજથી હમણે મૂકે અમે જાય હું બે દી ના રોવાય નથી. જો એ હે ને અગાઉ જાય થોડાક દી, બધા ના રમે ને બધા ફોન આવે કે આવો આવો તો ઈ જાય. પાછા અમે બે દી રહ્યા તો 2 દી પછી અમે જાય. અમારે 3 દી ના વિવાહ આવ્યા, પછી ટ્રેડિશનલ ને પહેર્યું તો એનો બધો વિડીયો બનાવી. હાલો બાય બાય.